નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગર લાલપુર પાસે ખાનગી બસ પલટી મારી 10 લોકોને ઈજા. રાજકોટમાં ભારે વાહનનો ત્રાસ, ડમ્પરે બાઇક ચાલકને અડફેટે લીધો. સુરત ચારોલી ખાતેથી 11 લાખનું ચરસ પકડાયું. હવે સમાચારને જોઈએ વિગતવાર. રામ મંદિર નિર્માણ અંતર્ગત લીમડી નીલકંઠ વિદ્યાલય દ્વારા મહાયાત્રા લીંબડી શહેરના નગરપાલિકાના મુખ્ય માર્ગો પર ફરી વળી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો અયોધ્યા રામ મંદિર નિર્માણ અંતર્ગત લીંબડી નીલકંઠ વિદ્યાલયના ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ બાંધણિયા માર્ગદર્શન હેઠળ અને આ શાળાના તમામ સ્ટાફની જહેમતથી લીંબડી શહેરના શ્રીરામને નારા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે આ શાળાના બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષા ફ્લોટ કાઢવામાં આવ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.